ભાઈ, આ ઓનલાઈનમાં જે શર્ટ રહ્યો એ શર્ટ મળી જાય?
મળી જાય ને ભાઈ, પણ હજાર રૂપિયાનો આવશે.
આમાં ઓનલાઈનમાં તો સાડા પાંચસો રૂપિયાનો જ મળે, તમે કા હજાર રૂપિયા કયો?
ઓનલાઈનનો ભરોસો ન કરાય. કાપડ કેવું આવે, એનો કલર ઉડી જાય, લાંબુ આવે કે ટૂંકું આવે, એની ગેરંટી કોણ લે? એની કરતાં તમે અહીંથી જોઈને કપડાં લ્યો મારા ભાઈ.
મને આવો શર્ટ આપો.
ભાઈ, આ શર્ટ છે ને મારી બીજી દુકાને પડ્યો છે, હું કાલે તમને સવારે મંગાવી દઈશ, તમે કાલે સવારે અગિયાર વાગે લઈ જાજો.
હા તો વાંધો નહીં, કાલ મંગાવી રાખજો, હું લઈ જઈશ.
આલ્યો ભાઈ પાર્સલ, તમે ઓનલાઈન મગાવ્યું હતું ને ઈ.
એ મારી ઓલી બીજી દુકાનેથી તમારો જે શર્ટ આવવાનો હતો ને એ આવી ગયો છે, લઈ જાજો.
લાવો ભાઈ ઓલો શર્ટ, આલ્યો હજાર રૂપિયા.
હાલ્યો, કરી લ્યો ચેક.
ઓનલાઈનમાં જોયો તો ને એ જ શર્ટ હે.
તો પછી ભાઈ તમને મોજ આવી ગઈ ને, એટલે જ તમને કહેતો હતો કે ઓનલાઈનનો ભરોસો કરવો નહીં.
હવેથી હું ઓનલાઈન વસ્તુ કાંઈ મંગાવીશ જ નહીં, ભલે તમારી દુકાને મારે ડબલ પૈસા દેવા પડે. સારું હાલો, આવજો.
શેને બુદ્ધિના બારદાન, સાડા પાંચસો વાળો શર્ટ હજારમાં બટકાવ્યો અને તમે ઓનલાઈન વસ્તુ લેતા ને મારી પાસે લઈ જાજો, થોડુંક મોંઘું પડશે પણ આવશે મજા.